21 વર્ષ, 22 વર્ષની મારી ઉંમર, અને મને એવું થયેલું એ વખતે કે આ એવા તે કેવા છે કે જેનો ત્રાસ બધાને છે એમ, અને મારે આમને શોધવા છે. એટલે જે પણ કાર્ય મેં પસંદ કર્યું, એક જ શીખ માની જે મને મળેલી, મનને ગમે એવું કામ કરવાનું. મને પેલું કહેવાય ને, એકદમ મગજ શૂન્ય. એક વખત માટે એવું થયું કે આપણે તો કઈ પરંપરા સાથે જીવવાવાળા વ્યક્તિઓ છીએ, અને એક ગામની સીમમાં એક માણસે માણસને જન્મ આપ્યો છે અને મા પાસે એણે પોતે ખાધું નથી એટલે એને દૂધ નથી આવતું ને બાળક ભૂખ્યું છે. આ એક પ્રસંગ જેણે મને વિચારતી કરી મૂકી કે હું કોણ છું અને હું શું કરી રહી છું. આ રિસર્ચની વાત કરું કે પરેશભાઈએ જે રીતે પરિચય આપ્યો, એટલે હું બહુ દ્રઢપણે એવું માનું છું કે કોઈ પણ કાર્ય એક વ્યક્તિ નક્કી ડેફિનેટલી કરે સંકલ્પમાં રૂપમાં કે મને આ કરવું છે, પણ ઈશ્વર છે ને એ આપણને બધાને નિમિત્ત બનાવતો હોય છે. ક્યાંક એવું લાગે આપણને કે એ ઈચ્છે છે કે આ બધું ઠીક થાય, અને એ નિમિત્ત બનવાનું ક્યાંક જે થયું એમાં મારો રોલ એવું હું બહુ દ્રઢપણે માનું છું. નાનુભાઈએ મને જે કીધું ડફેર, એટલે આમ મજાની આખી પ્રજા, આમ તમે સાંભળો તો જે ચોરી છાપું હાથમાં પકડો અને આમ છાપામાં હેડલાઇન આવે કે ફલાણા ગામમાં ડફેરોનો ત્રાસ, એની સીમમાં ડફેરોનો ત્રાસ. અને તમે જુઓ કે 21 વર્ષ, 22 વર્ષની મારી ઉંમર, અને મને એવું થયેલું એ વખતે કે આ એવા તે કેવા છે કે જેનો ત્રાસ બધાને છે એમ, અને મારે આમને શોધવા છે. અઘરું હોય છે ને અહીંયા માનો રોલ, વાત સ્ત્રીની છે, માની છે, માતૃવંદનાની છે, પણ એમાં હું એવું બહુ દ્રઢપણે કહીશ કે આમાં મારી માનો રોલ એ બહુ મહત્ત્વનો છે. આવું તોફાન કરવાનો વિચાર આવ્યો કે મારે ડફેરોને શોધવા છે, અને મારે મારી માની પરમિશન લેવી નહીં પડેલી કે હું આમને શોધ. એટલે જે પણ કાર્ય મેં પસંદ કર્યું, એક જ શીખ માની જે મને મળેલી, મનને ગમે એવું કામ કરવાનું, પણ પૈસો એટલે આર્થિક ઉપાર્જન એ માત્ર તમારો એટલે ભણતરનો અર્થ ફક્ત આર્થિક ઉપાર્જન નથી. એવું બહુ દ્રઢપણે એક માની પણ શીખ અને બહુ જ બધું જે વાંચીએ, ગાંધીજીને ખૂબ વાંચ્યા છે, અને એક વાત હંમેશા થતી હતી કે તમે કંઈ પણ કરો છો, અલ્ટિમેટલી તમારે છેલ્લે એ જોવાનું છે કે તમારા એ કરેલા કાર્યનું છેલ્લે કોને વળતર મળે છે એમ. એટલે અનટુ ધી લાસ્ટનો વિચાર કરીને કરવાની જે વાત છે એ ક્યાંક મનમાં સતત ગોળાતું હતું. એટલે જ્યારે આ ડફેરોના ત્રાસ વિશે વાંચ્યા પછી એવું થયું કે આને શોધીએ તો ખરા, અને એવા કેવા હશે આ લોકો કે જેનાથી આપણે ગુજરાતી પિક્ચરો, અમે તો અત્યારે આ મોબાઈલની જમાનો ને એમાં હવે તો બધું જાતભાતનું આપણે જોઈએ છીએ, પણ પહેલાં ગુજરાતી ફિલ્મ રવિવારે આવતી 5 વાગે ને એમાં આપણે જોતા હતા ને એમાં કાદુ મકરાણી ને બધા આમ ડાકુઓની વાતો, એટલે મને એકદમ કલ્પના એવી હતી કે ક્યાંક આ પ્રકારના માણસો હશે અને મળું એમને જઈને. અને કોઈ બતાવે નહીં મને, ગામમાં જઉં ત્યારે પૂછું કે ડફેરોના ક્યાં અહીંયા દંગા છે, તો લોકો કહેતા કે ગાંડી થઈ ગઈ છો. પહેલાં તો નાત પૂછે કે તો કઈ જાતની, હું કહું કે પટેલ છું, તો એમ કે તારા મા બાપને કાંઈ પડી નથી તારી, આ મોકલી દીધી છે તને, આવા શબ્દો કહેતા મને, કેમ કે ડફેરો વિશે કોઈ પૂછે જ નહીં એમ. પણ એક ગામમાં મને એક બેન મળી ગયા અને એક ગામમાં સીમમાં હું જ્યારે ડફેરોને જઈને મળી અને મેં એમને જોયા ત્યારે પહેલાં જે કલ્પના ને, દરેક માણસ કોઈ પણ ઘટનાની વાત આવે તો એક કલ્પના ચિત્ર ઊભું થતું હોય છે. મેં જેમ ચંબલના અને કાદુ મકરાણી જેવા ડાકુઓ વિચારેલા, એવા એ માણસો નહોતા, એ માણસ જ હતા. મારા ખ્યાલથી હું એવું માનું છું કે એટલા બધા ગભરું, મને દૂરથી આવતી જોઈ એટલે બધા જ એલર્ટ, છાપરામાંથી બહાર નીકળીને પુરુષો ભાગવાની તૈયારીમાં, એમના મનમાં કે કોઈક પોલીસવાળા કે કોઈક આવ્યું હશે, એમને ઉપાડીને લઈ જશે એ રીતે. ત્યાં નજીક મારી સાથે એક બેન એમના ગામના પરિચિત હતા, એટલે શાંતિથી બેઠા, અમે વાતો કરી એમની સાથે. અને ડફેરો છે જેણે મને વિચરતી જાતિઓના પ્રેમમાં પાડી. નાનુભાઈ, હું બહુ દ્રઢપણે કહું, એ સીમનો એ પ્રસંગ હું ચોક્કસ કહીશ તમને. ફરતીથી બહુ બધું ત્યાં વાતો બધા સાથે બેસીને કરી રહી હતી, પૂછતી હતી કે તમે કેવી રીતે તમારો આર્થિક ઉપાર્જન કરો છો, બાળકોના ભણતરનું શું છે. અને એક બેન છાપરામાં બધે પાણી, ચોમાસાનો જ એલી થયેલી, સતત સાતેક દિવસ વરસાદ, અને એક બેન છાપરામાં એક નાનકડું બચ્ચું 3-4 દિવસનું જન્મે થયું હશે, એ એટલું બધું રડે, એને લઈને મારી સામે બેઠેલી અને મને વાત કરવામાં ડિસ્ટર્બ થતું હતું. એટલે મેં પેલી બેનને કહ્યું કે તું આને જરાક ધવડાવ ને એમ, આટલું બધું રડે છે તો. અને એણે એકદમ ગુસ્સાથી મને જે કીધું એ શબ્દો આજે પણ આમ હું ઊંઘી હોઉં ને હું ઉઠી જઉં એના જેવું. એણે એવું કીધું.